આગ લાગવાની ઘટનાઓને રોકવા માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધોરણ 10 અને 12ની માર્કશીટ લેવા આવનારા તમામ સ્કૂલોને ફાયર NOC અને મોકડ્રીલનો રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો છે અને જો નહીં કરે તો સ્કૂલને દંડ કરાશે તેમ જણાવાયું હતું. સુરત શહેર જિલ્લાની સ્કૂલો માટે ફાયર NOC ફરજિયાત છે, પરંતુ અનેક સ્કૂલો બેદરકારી દાખવતા શિક્ષણ વિભાગે કડક વલણ અપનાવી ડીઈઓ મારફતે ફાયર NOC વિનાની સ્કૂલોને દંડ ફટકારી રહી છે. સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારના જણાવ્યા અનુસાર ધોરણ 10 અને 12ની માર્કશીટ વિતરણ વખતે દરેક સ્કૂલોએ ફરજિયાત ફાયર NOC તથા ફાયર મોકડ્રીલનો રિપોર્ટ રજૂ કરવો પડશે. વિજ્ઞાન પ્રવાહમાં ધોરણ 12ની માર્કશીટ સ્કૂલોને અપાશે. માર્કશીટ લેવા આવનારી સ્કૂલો ફાયર NOC વિના આવશે તો તેમને દંડ ફટકારવામાં આવશે. હાઈકોર્ટના આદેશને અનુસરી શિક્ષણ વિભાગે ફાયર NOC અંગેનો રિપોર્ટ માંગ્યો હતો. ત્યારબાદ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સીધી તપાસ શરૂ કરી રહી છે. ડીઈઓના જણાવ્યા અનુસાર સુરક્ષા વિના વિદ્યાર્થીઓને જોખમમાં મૂકવું હવે બંધ કરવું પડશે. NOC વિનાની સ્કૂલો સામે કડક કાર્યવાહી કરાશે. 68 સ્કૂલોમાં બેદરકારી દેખાતા દંડ લાદાયો. તાજેતરની તપાસમાં બહાર આવ્યું છે કે સુરત શહેરની 24 અને ગ્રામ્યની 44 સ્કૂલોને ફાયર NOC ન હતું, જે તમામ સ્કૂલોને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. હવે આવા કોઈ નવા કેસ નહીં બને તે માટે તબક્કાવાર ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
કઈ રીતની કાર્યવાહી, કેટલી સ્કૂલોને NOC નથી, કઈ રીતની કમિટી?
સુરત જિલ્લાની અંદર આવેલી 254 જેટલી શાળાઓને આજરોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટો આપવામાં આવી. આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે, ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર NOC, આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ 2024-25માં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ 2025-26ની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે એ અંગેની બાહેધરી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે. જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર NOC જે છે એ પણ સાથે જમા કરાવશે. જેથી કરીને શાળાની અંદર જો ફાયર NOC રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી આ અત્યારે હાલ વેકેશનના સમયગાળામાં એ પ્રોસેસ પૂરી કરશે, જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ પગલું લેવામાં આવ્યું છે.
સર, સ્કૂલ જિલ્લા અને શહેરની કેટલી NOC નથી, તેને કઈ રીતે કમિટી?
સુરત મહાનગરપાલિકાની અંદર આવેલી 23 જેટલી શાળાઓની અંદર ફાયર NOC રજૂ ન કરી હોવાથી આ તમામ શાળાઓની માન્યતા રદ કરવા માટેની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીની અંદર 5 સભ્યો હોય છે.
એક શિક્ષણ નિરીક્ષક વર્ગ 2ના અધિકારી, એક મદદનીશ શિક્ષણ નિરીક્ષક કચેરીના, એક શિક્ષણવિદ હોય છે, એક કોર્પોરેટર હોય છે અને એક પત્રકાર હોય છે. આ પાંચ સભ્યોની કમિટી બની અને એની શાળાની ચકાસણી કરે છે અને શાળાની અંદર જો સુવિધા નિયમ અનુસારની ન હોય તો શાળાની માન્યતા રદ કરવા માટેની ભલામણ કરશે, તો એ અમે ગાંધીનગર નિયામકશ્રીને મોકલી આપીશું, જેથી કરીને શાળાની માન્યતા રદ કરવામાં આવે. પરંતુ આ તમામ કાર્યવાહી જે છે એ શાળાઓને તાકીદ કરીને કહેવામાં આવ્યું છે કે આ છેલ્લો મોકો આપવામાં આવે છે, જો ફાયર NOC રજૂ નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે.